હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મિવાનને મમ્મીના ઘરે મૂકેલો છે ફ્રેન્ડ્સ, એટલે લેવા માટે જવો છે. હવે હું મિવાનને લેવા માટે એકચ્યુઅલી મમ્મીના ઘરે જવા માટે નીકળી ગઈ છું.
જો આ ગોળી કેવી રીતે મારે છે.
રીલમાં નહીં કે તું?
હું એકચ્યુઅલી અહીંયા મમ્મીના ઘરે પહોંચી ગઈ છું. તો કિસુ, પપ્પા ઉપર ચડે છે કેરી પાડવા માટે. હે, વરસાદ આવી ગયો ને? કિસુ, તો ઉપર ડાયરેક્ટ નહીં પડે એવી. મિવાન, પપ્પા ઉપર ચડ્યા જો તો આંબા ઉપર. આ કાચી છે કેરી પાડી છે? હા.
મેં દે બાપા માથે પાછું.
પપ્પા એકલા એકલા ઉપર મધ દેખાશે. મધ હોય તો. જો અહીંયા વાડી કરી છે ખેતરમાં, ચોળી પણ છે, ભીંડા, ગવાર. કિશુભાઈ મોઢામાં પડે એમ કરી રાહ જોઈ રહ્યો છે. હે, ડાયરેક્ટ એમ. વરસાદ આવી ગયો.
હા, નાનો ટપકો થઈ ગયો.
એમ કરજે, એમ ફેરવજે. આ કેવું એટલું.
પણ ખાલી શાક વાળા આવે એટલે જ કર્યું.
ફ્રેન્ડ્સ, હવે ખાવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું અત્યારે બેઠી છું મકાઈના રોટલા બનાવવા માટે અને હવે આ મકાઈના રોટલાઓ બનાવું છું.
બસ પાના બરોબર.
લોટ નાખવો પડે છે.
મેલ મેંદી મેંદી
હા, કાપી કાપી નહીં મેળાવે.
દડે દડે. હા તે ઠીક છે માય.
મમ્મી, આ લઈ લે તો
હું તો મકાઈનો રોટલો હાથેથી બનાવું છું, પણ તમે કેવી રીતે બનાવો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
બનાવી કે કાપી નાખશું છે.
જો આમ તો દરજ્જો ટપેલી લઈને જો મિલ્યા હું મૂકી દડો.
આ તો છે, આ તો ખાલી દેખાવા માટે મૂક્યું છે.
એવો સથા જતો
બંધ કરી દે
વજન તો ખીચા નહીં. બસ પૂરું થઈ ગયું. આજે રોટા લઈ દે હતા
હા, ઓહો, જોરદાર હે તાર તો. દૂર જ રહી. આ ઉપર નીચેથી ખાવાય, ઉપરથી જ ખાવ.
ઉપર ખાધી. બાબા નાનો કેરી મજા આવે.
મિવાન, એ મિવાન, શું કહે છે? બોલતો જ નહીં મિવાન તે.
આવે. હા,
લે કેરી ખાવી ગઈ.
જો મમ્મી, ઉપરથી આ નહીં બગડવા કરતી એટલે કાઢી લીધું.
લે કરા.
બેટા, અવાજ શું કરી દે.
અમારા વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.